અમદાવાદના નરોડા ખાતે અટલ સ્મૃતિ કાર્યક્રમમાં તેજપુંજ અને અટલ અંજલિ બે વિશિષ્ટ પુસ્તકોનું અનોખી રીતે લોકાર્પણ કર્યું હતું. મેટ્રો કલ્ચર ક્લબ દ્વારા દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી, પ્રેરણાદાયી કવિ અને દૂરદેશી નેતા સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ અટલ સ્મૃતિ સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન Mewada green party plot, new Naroda, Ahmedabad ખાતે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં દસકોઈના ધારાસભ્ય, ઉમિયા માતાજી સંસ્થાના ઊંઝાના પ્રમુખ બાબુભાઈ પટેલ, યુવાનોના લોકપ્રિય નેતા અને વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, અમદાવાદના ઠક્કરબાપા નગરના ધારાસભ્ય શ્રીમતી કંચનબેન રાદડિયા, સાહિત્યકાર પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા, લાયન્સ ક્લબના હોદ્દેદાર વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર હિરેનભાઈ મેવાડા, પૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર દેવજીભાઈ પટેલ, અમદાવાદ સિટીના પ્રમુખ કનુભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત બાલ મહિલા વિકાસના ચેરમેન અને નરોડાના કોર્પોરેટર અલકાબેન મિસ્ત્રી, વિશ્વ હિન્દુ પરિષદના સંયોજક કમલભાઈ રાવલ, અમદાવાદ શહેર ઉપપ્રમુખ ડોક્ટર ચંદાબેન, ગાંધીનગર મહાનગરપાલિકાના કોર્પોરેટર અને બાંધકામ સમિતિના ચેરમેન રાજુભાઈ પટેલ, gujarat પત્રકાર સમિતિના પ્રમુખ બી આર પ્રજાપતિ, ઠક્કરનગર વોર્ડના પૂર્વ કોર્પોરેટર વિષ્ણુભાઈ રાંદડિયા, એલઆઈસી મહામંત્રી Dineshbhai Baldevbhai Dodiya, Saijpur ward media cell professor Mehulbhai Barot, Pareshbhai Nandodiya, Kamalbhai Raval, Dada Saheb ભગવાન સેના રાષ્ટ્રીય અધ્યક્ષ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની મધ્યે જાણીતા કવિયત્રી, લેખિક, સાહિત્યકાર ડોક્ટર બીનાબેન પટેલ દ્વારા લખાયેલા અટલ બિહારી વાજપેયીની વિચારધારાને ઉજાગર કરતા તેજપુંજ અને અટલ અંજલિ નામના બે વિશિષ્ટ પુસ્તકોના લોકાર્પણ સાહિત્યકાર પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું છે. કાર્યક્રમની શરૂઆત મેટ્રો કલ્ચર ક્લબના સભ્યો અને જે જે મેવાડા દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું. જે જે મેવાડા દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પધારેલ મહાનુભાવોનું ટ્રોફી અને બુકે આપી સન્માન કરવામાં આવ્યું છે. મેટ્રો કલ્ચર ક્લબના પ્રમુખ મુકેશ પટેલ દ્વારા આભાર પ્રવચન અપાયું હતું. કાર્યક્રમમાં આશરે પંદરસો જેટલા શ્રોતા હાજર હતા. ખૂબ ભવ્ય રીતે આખા કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી.
ગાંધીજી પછી મહામાનવ ગણાય એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ અમારી મેટ્રો કલ્ચર ક્લબ દ્વારા એમની પુષ્પાંજલિ આપવા કે એમના કાર્યોને કાર્યરત કરવા માટે અમારા ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા જે વિચારો રજૂ કરવામાં આવેલા અને મેટ્રો ક્લબે એને વધાવી અને પબ્લિક સાથે રજૂ કરવા માટે બીનાબેનની જે તેજપુંજ અને અટલ અંજની બંને કાવ્યો, કાવ્ય સંગ્રહ અને જીવનયાત્રાનું જે પુસ્તકો છે એનું એમને રચના કરી છે. એનું વિમોચન માટે આજે અમારા ગુજરાતના મંત્રીઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો અને બીજા અન્ય સામાજિક મહાનુભાવો આજે હાજર રહ્યા છે. ત્યારે અટલજીને ખરી શ્રદ્ધાંજલિ આપણા આટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અમારી મેટ્રો ક્લબ દ્વારા બીજા સાંસ્કૃતિક, ધાર્મિક અને ડાયરા અને બીજા બધા કાર્યક્રમો દ્વારા અને એનજીઓ જેવું કામગીરી કરી અને લોકોને તબીબી, આ તે સામાજિક સેવાઓ એ માટે અમારી સંસ્થા દ્વારા કામો કરવામાં આવે છે. એટલું સાંસ્કૃતિક સાથે સાથે સેવાનું કામો બી અમારી સંસ્થા કરે છે. અમે નવરાત્રિ કરીએ છીએ, બીજા સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ છીએ, જેનાથી અમારા પબ્લિકને મનોરંજન બી મળે અને સેવા બી થઈ શકે. એ બંને સાથે આ ક્લબનું રચના કરી છે. અને અમે અમારા મેવાડાજી અને બીનાબેન, અમારી આખી મેટ્રો કલ્ચરલ ક્લબની મોટી ટીમ છે, એ બધા ટીમે જબરજસ્ત મહેનત કરીને આપ સૌને જે આપ હાજર રહેવાનો અને મોકો આપ્યો છે એ બદલ સૌ અમદાવાદના મિત્રોનો આભારી છીએ. જય હિન્દ.
નામ બીના પટેલ છે, ડૉક્ટર બીના પટેલ. હું ગાંધીનગર મેટ્રોની એડિટર પણ છું અને લોકાયતની એડિટર પણ છું અને મેટ્રો કલ્ચરલ ક્લબની હું અમદાવાદ ખાતેની ચેરમેન છું. મેટ્રો કલ્ચરલ ક્લબ છે બે ડિવિઝનમાં ચાલે છે, ગાંધીનગર ડિવિઝન અને Ahmedabad division. Metro cultural club માત્ર એન્ટરટેનમેન્ટ માટે નથી બનાવવામાં આવી. મેટ્રો કલ્ચરલ ક્લબમાં ઘણી બધી પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિ થાય છે, જેવી રીતે બાળકોને ગણવેશ વહેંચવા, વોટર કુલર આપવા, તે ઉપરાંત પદયાત્રીઓ માટે પણ સેવાકીય કાર્યો કરવા એવા મેટ્રો કલ્ચરલ ક્લબના કાર્યક્રમો છે અને હવે પછી પણ આવા સેવાકીય કાર્યો થતા રહેશે. મેટ્રો કલ્ચરલ ક્લબનો આ નવમો પ્રોગ્રામ છે. મેં આની પહેલાં લેખિકા અને કવયિત્રી તરીકે નવ જાતના પુસ્તકો, અલગ અલગ કાવ્ય સંગ્રહો અને આધ્યાત્મિક લેખોવાળા પુસ્તકો પ્રકાશિત કર્યા છે. આ મારું વિશિષ્ટ પ્રકારનું પુસ્તક છે. મેં એક આપણા રાષ્ટ્રભક્ત કે જેને ભારત રત્ન એવોર્ડ મળ્યો છે એવા આપણા સ્વર્ગસ્થ શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયી વિશે ઘણું બધું વાંચ્યું અને ત્યારબાદ સંક્ષિપ્તમાં એક પુસ્તક બહાર પાડ્યું. એનું નામ પાડ્યું છે તેજપુંજ. તેજપુંજ એટલે કે એક એવો દિવ્ય પ્રકાશ, એક આ દિવ્ય પ્રકાશ, એક દિવ્ય માનવનો પ્રકાશ કે જેણે અટલ બિહારી વાજપેયીએ જેવું નામ છે એવા જ એમના ગુણ હતા. અટલ, અટલ એટલે કે અડીગ. આવા મહામાનવને એક શ્રદ્ધાસુમન આપવાનું એક મારું નાનકડું પગલું છે. અટલ અંજલિમાં મેં માર્મિક કાવ્યો લખ્યા છે, ચાલીસ જેટલા કાવ્યો. કદાચ વિશ્વમાં હું પ્રથમ એવી વ્યક્તિ હઈશ કે જેણે અટલ બિહારી વાજપેયી વિશે ગુજરાતીમાં ચાલીસ જેટલા કાવ્યો લખ્યા છે અને મને એનું એક એટલું ગૌરવ છે કે આવા વ્યક્તિ વિશે, આવા મહાપુરુષ વિશે હું કંઈક લખી શકી અને હજુ પણ વધારે લખવાની મને ઈચ્છા છે.
Bureau report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.